જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો આજનો વ્લોગ એવો છે કે બાના હાડકા ભાજી ગયા છે. હું તમને બાના વિડીયો બાને બતાવી દઉં, બરોબર? બા, તમને શું થયું છે?
હા, હાડકું બાર બધું વસૂટી ગયું છે, ભાઈ ગયું છે.
હા.
જે પટ્ટી બારવી છે.
તો હું શું થયું છે?
એટલે હાડકું બાજુ ભરવું છે.
હા.
કાલે મારે બધું બોરી પડાવજો.
હા.
કટું તોડ્યું, મારે બધું હાડકું આટલા વસૂટી ગયું, આ આટલા છે.
હા.
હા, આજે હેલ્થ.
અને ડૉક્ટર શું કીધું?
ડોક્ટર કે મારું વસૂટી ગયું, હું તમે પટ્ટી મારું.
હા.
પટ્ટી જ વાજી કાઢું.
હા, એમ નથી કીધું કે ઝાઝા જેવી છે?
હા, ના. આ પટ્ટીથી વધવાનું છે.
આ પટ્ટીથી?
આ પટ્ટીથી ડોક્ટર શું?
આ પટ્ટીથી?
આ પટ્ટી અંધાઈ જાય.
હા, હું હાડકું સોટી ગયું નહીં લાગતું મને, શાનું લાગે કે બાના હાડકું એવું?
હાડકા જેવું હાડકું થઈ જાય. હા.
તો તમે સોપડજો. ચલો, અત્યાર બાન હાડકું ભઈ ગયું છે બોરી ઉપાડતી વખતે.
હા, હા, એવો હળગો પડ્યો છે હાડકું. શું ડોક્ટર મારા રડા બકાવે પણ હળગો પડ્યો એવો.
તો ઉખાણે સોટાડો ખરી?
હા.
સોટાડ્યું જ નહીં.
લ્યા, વસૂટતું નહીં લ્યા.
હા, આમાં કા ફરી ગયો? એ આમાં કા ફરી ગયો. હા, હવે સોટા આવો સારું.
હા.
હા, સોટાડ નહીં?
ના, સોટાડું નહીં. હાલ ના સોટે.
તો?
હા, તે બધા સોટે, બહાર તો ના સોટે. હા. ઓવે.
હાડકું ભઈ ગયું?
ભાઈ ગયું છે, નોખું થઈ ગયું છે.
તો બા 80 વર્ષ પૂરા છે, હાડકા ભગવાન.
અલ્યા એ 80 વર્ષ બંધ કે.
તો?
હો, સાવો છો હું 80 વર્ષ કેમ કીધી?
તો ચલો છે.
મને તો બધે 5 વર્ષ છે તું 80 વર્ષ આવું બકાવતો હે નહીં.
કેટલા વર્ષથી?
5-10 વર્ષ છે મને જો 5-10.
હવે હવે તમે બધા વિચારજો, મોઢામાં દોત નહીં રહ્યા, બરોબર?
આવું બધે બકાવતો હેડે છે.
બાવળીના લાકડા જેવા થઈ ગયા છે અને કે મન કે 5 વર્ષ જાવ તમે.
હા, તાર તું આવો.
મને લાગતું જ નહીં બા, તમે આ ખોટું મત બકાવો, બરોબર?
પણ તું આવો તો મને સાવો કરી.
તો 5 વર્ષ શું છે આજે આ મોઢા કે દોત?
હા, જો દોત છે મારે છે, હવે દોત હવા બારા છે. આ તું મને કીધું હા 70 વર્ષ.
જોઈ લો, બાકીમાં દોત હવે આપવાના છે એમ કીધી.
હા.
મોઢામાં દોત તો છે ને કે
પણ હવે ફૂટવાના છે, 10 વાર હવે થજ છે.
હા.
હા, એ હવે ફૂટી.
હા, હવે ફૂટી.
હા, તાર તું તો બસ આવા બંધ કરે આ કોમાં ફરી ફરી.
તો પણ મેં તો સાવ કરે તો હાડકે જ ભાઈ જાય.
તારે? એટલે હાડકા તો ભાઈ જ હોય કોમ કરે એટલે.
તો મને પટ્ટી સોટાડો પડે.
આ પટ્ટી સોટાડી દીધી છે ભળો.
બાર પટ્ટી સોટાડી.
હવે તો 10-12 વર્ષ હવે થોડી જ છે. હવે પટ્ટી સોટાડી છે.
હા.
એ જો દવા ફૂટવાના તો મને કે આવું ગામમાં કોઈને કહે બધા આવું.
હા, નહીં ખબર.
હા.
પટ્ટી તો તૂટી ગઈ છે. તો બા, હવે મને નહીં લાગતું કે ઝાઝા જ જીવી.
અલ્યા, વાત છોડી દે.
તો કેટલું વાર જીવવાનું છે?
એ તો ઘણું જીવવાનું છે. જો આ છોકરા બધે છે, પેડા મારે છે.
કેટલો 100 વાર જીવશો?
હા.
કે 200?
હા. વળી હોય તો 200 થી તો કોઈ નક્કી ના કહેવાય.
હા. હા, મને નહીં લાગતું. હા જો.
હા, જો કા તમે મને ગોમમાં સાવો કરો આખા.
હા જો.
હા હા, છેલ્લા વહેલા છે અમે તો.
ઉતાળો હાવ કહો આપણે.
ના, આપણા વસ્તી વાટમાં હભળે કે ડોહો હે છે.
તો જોઈ લો, બા બેઠા છે. બા, બા બેઠા આખી મૂકી પોસવાનો કીધો તો હવે ફૂટવાનું તમને લાગે. આ પટ્ટી એમ ખાઈ નાખી. આ બતાજો, બતાજો.
આ બીજી છે, આ તો બીજી.
આ હાડકું ભાઈ ગયું સોટે. આ તો કોઈ ના સોટે, મને નહીં લાગતું. આ ના સોટે.
મારા ભાઈનો ફોટો પાડી છે બહુ ભેગો. આ યાર ભાઈ ગયા.
ના, તમે આ આવું કઈ ના પેલા પટ્ટી ચોટાડો પર એ તો કોક કે હાજી કોલો પૈ ગયું ના કઈ તમે તો ગણશે નહીં. દુખાય.
એટલે દુખાયા વગર તો તમે શું કહો, મારું પથ્થર ફાડી નાખો પછો તો.
મટી ગયું?
હા.
હા, મટી ગયું.
હા, બટી ગયો ભાળો.
ઘૂઘરા જેવું.
આ ઘૂઘરા જેવું.
શેક ખાજે, ઉધરો ખાજો. આ કાબેર ઉડી ગયા તમારે ઉધરો કઈ તો.
ગીલોડી ગયા હતા.
હમ.
ગીલોડી.
કોક આવ્યું લાગે.
બજારી.
શેક ખાય ત્યાં ઉડી ગયો.
હવે પેરે સીવડાવવા જવું પડે.
હમ.
પેરે સીવડાવવા જવું.
કેમ કરું તમારે?
શું દિવાળી?
દિવાળી તો હજી વાર છે, પાછા દાડાની.
હા, દિવાળી મેળો.
તો
મેળો જોવા.
હા, મેળો જોવા જવાનો.
મેળો જોવા. કાપડ લાવ્યું જબર.
તમે બા વાસી કમ્પ્લીટ ભરા કે નહીં ભરાતું?
કદાચ થઈ 4-5 કિલોમીટર તો ભરાય છે.
હા.
હા, 5 કિલોમીટર ભરાય.
કોઈ મને તો 5 વર્ષ જ.
હા, રાતનો તો કોઈ હસી પડે રૂપિયો દડે.
હા,
હા, બંધ રાખી જો રૂપિયો ગોતી કાઢ.
રાતના?
હા, રાતના.
એટલું ભાડો?
હા, રાતના.
આ ખામ ચાર રોટલા ખાઈ ગયો.
ખાવા તો રોટલો આખો એક ઉઠાવું છું. હોજે શાક બનાવી રોહ બેઠો તો ભાઈ ના આવ્યો, આખું ઉઠાઈ ગયું.
હા, બધું ખાઈ ગયા?
હો.
કેટલો વાટકા છે?
હે, એક વાટકો ભાઈ રોબડા વર્યા હતા.
બધું ખાઈ ગયા?
બધું લટકાઈ ગયું.
ચાપટી ગયા?
હા.
ચાર રોટલા કેટલા ખાઈ ગયા છો?
હે, અડધો પણ શાક પડ્યું હતું ઘણું.
બા અડધો રોટલો ખાઈ ગઈ હતી એટલે બાકી મારે 5 વર્ષ છે એટલે અડધો રોટલો ખાઈ ગઈ હતી. બરોબર છે. કમેન્ટ ઠોકજો મિત્રો કે બા શું કહે છે.
હા, જોયા કરજો.
ને બા તમારા ચેનલને જે કેવું કહો સબસ્ક્રાઈબ કરાવ્યો હતો.
સબ કરે કરજો ભાઈ ચેનલ મારી.
શું કરજો?
સબ.
હવે એ ડોળા કાઢો કે સબસ્ક્રાઈબ કરજો.
સબ કરાવી દેજો.
હા, તો ટોટિયા ભાજી નાખ્યો.
હા, નકર ટોટિયા તમારા બધા સબ ચેનલવાળા ભાઈ જ નાખ્યો આવી. હા,
કોઈ સબસ્ક્રાઈબ જુઓ મારે તો જો તો
સબ કરાવી દેજો. આજે પડશે કે દાડો ફેરે પાછું સડો વળે આટલો સડો પેટ થોડી સડો કર્યો આટલો.
પડે તો.
હા, ફેર સડો કર્યો.
પડે તો ભાજી નતો રહ્યો હાડકા.
હા, એ હાડકા ભાઈ રાખો ના વધારે બાજી રહો.
હા, એવું.
ના બોલો તો.
તો જય માતાજી મિત્રો, આપણે હવે ફરી મળીશું બીજા વ્લોગમાં. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ આવતા રહેશે. જય માતાજી મિત્રો.